Hello guys, good morning, જય માતાજી, જય Shri Krishna. Good morning mummy, good morning mummy.
Good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માતાજી.
તો ગાઈસ, આજે તો થયો રવિવાર અને આજ તો બધા ઘેર છે. એ હેડ્યો.
આયો.
Good morning, good morning, જય માતાજી.
Good morning. જય માતાજી, રાધે રાધે.
શું શું કરું,
મહિને રહું બીજા શું કરી અંદર
શું કરો હતે? લે ઉપર, લે ઉપર એ નહીં જતો આ તો. બહાર શું કા કાઢી લે, બહાર જતો હશે તો.
એની પિન લગાવી તમે? પેલાની પિન લગાવી લગી આલો.
સોની એને પેલે એવું નહીં, ટેસ્ટર હોતે ટેસ્ટર હોતે એમ એમ ના લગાય.
આ તો પણ એમ એમ તો લગી. અરે એમ એમ લગી આલો ખાલી.
હા હા, ચોકન જવાનું? ચો જવાનું? હા,
નાકવેદામાં.
કોણ
મારું નાકવેદા.
નાક વેદાવા એવું?
હવા.
તો ગાઈઝ, હવે તો પરી નાક વેદા જઈએ. પરી તો જવાનું ફેરમી કે એકવાર
નાકવેદા.
પરી તો અત્યારે ફોર્મમાં ફોર્મમાં ક્યાં નાક વેદા, પણ તો આજે ખબર પડશે નાક ચમનું વેદા નહીં પરી? હે
હવા.
ઓ કે પાછી હાર હેડો, બધાને તૈયાર કરી દેવાડો જઈએ.
ચમ
મમ્મી આવે નહીં આવતો?
ગાડીની તમારી જગ્યા જ નહીં.
સારું હેડો, જે આવતું હોય તૈયાર કરો.
મારે સાચી લઈ જઈએ.
હા, જે હોય રેડી કરી દો હેડો.
તમે
ના જતો રે, હજુ તો મારે તૈયાર નહીં થવાનું.
શું કે શું
જા જા, મમ્મી કે જા તૈયાર.
બાકી હે?
નહીં કરશે.
કોઈ આવા પરી? મમ્મી નહીં આવતો? નહીં આવતો? એ શું થયું? નવરું થઈ ગયું શું? ફરી ગયું ગોર ને હેડો બોલાયેલા ઊંકા કર.
તાચી.
ચો
આરતી ખબર લેતા રજુબા આવ્યો હતો, ફોન આવ્યો રજુબા ચેલાવતથી આરતી
કોણ આવ્યું? ચો રજુબા ચોકન આવ્યો તો એકલી જાય?
હવે જઈ આવું.
વહેલી આવતી રહેજે પાછી, વહેલી આવતી રહેજે પાછી.
જવું ને ચેટલા
રતનબા.
ના તા હાર જલ્દી આવતી રહેજે ભાઈ, કઈ અડધો કલાક બે
રજુબા
રજુ
નથી આવજે.
ઓ સોની માની એ મારો રૂમાલ મેલ દે. હવારે મને આવડું મોટું ઢેકલું માર્યું અને આવડું મોટું ઢેકલું માર્યું અને
કોને? ચમ ચમ પરી હાથ ખાઈ ગયું?
હાલીને પછી બે
એક જોડી ચંપલ આવી પડી છે, જો કે દિવસનો કાઢ્યો નહીં તે.
કાઢ્યો તો નહીં ને.
તો બધો ચંપલ બસ ગાડીમાં જ ભરવાનો. આ ગાડી ચંપલ ભરવા એટલે રાખીએ.
લાલો મામા, લાલો મામા.
હા,
આ ખોલતો તો નહીં.
હા, ખુલશે. શું આ લે લે હેડ હવે એ કાઢ લે, બોટલ કાઢ લે.
આવી આગળ બે.
ઓ કાઢ લે, કેટલા દિવસ પડે.
આવી રહેશે.
હો હો વાયદા નહીં તો
હા,
બહાર નીકળો.
ચપ્પલ પહેર તારા.
તો કઈ ધીમે તો આવી ગયા છે કઠલાલ. આ રૂમાલ લે લે પરી, પરી રૂમાલ રૂમાલ લે લે તો એ રૂમાલ પડ્યો.
લે ચપ્પલ પહેર તારા. ગધેડું તો અરે ઘરે ને ગધેડું
ગધેડું છે ગધેડું.
ગધેડું ઘોડો નહીં.
ગધેડું ગધેડું છે કદા એક નાઈએ.
પહેરાઈ દીધી.
તારે અદાણી ને
હવ હવે એવું પહેરા હું પટલીને પહેરાઈ દીધી. જો પહેરા કાકાએ પહેરાઈ દીધી ને તો આ લે બે બાજુ પહેરી દીધી. જો જો તારા તારા નાકમાં પહેરી દેવાનું.
તમે અગાઓ, તમે આવો, તમે માથું પકડો, તમે હાથ. આ તો લીના જાય ને.
અલીને અલવા નહીં બેટા હો ને. આંખો બંધ કરી દે.
ઓખો બંધ કરી દે. બસ બસ બસ
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું,
બસ થઈ ગયું. બસ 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 થઈ ગયું.
ઓઠ કપાઈ જશે જો. હે, મોં બંધ
થઈ
આઈ ગયું, આઈ
કરી દે.
ગયું, થઈ ગયું, થઈ ગયું.
ગયું. બસ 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 થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
બસ બસ
બસ થઈ ગયું.
હા બસ જો પહેરાઈ દીધી, પહેરાઈ દીધી બેન.
ઓ
હા બસ થઈ ગયું.
હા, બસ થઈ ગયું. જો, મોં બંધ, મોં બંધ કરી દે, ઓઠ કપાઈ જશે બેટા.
બસ બેટા બસ બસ બસ.
મોડું બંધ કરી દે.
મૂડ બંધ કર, મૂડ બંધ કર.
મોં એ નકો ઓઠ કપાઈ જાય.
આય હાય
મસ્ત લાગે. ઓખું કરીને જો જો હરખું કરી દે હો, બસ ફિટ કરી દે.
બોર, સિંગ, ચણા, પકોડી કશું ખવડાવવાનું નહીં હો. બસ થઈ ગયું. જો જો પેલી છોડી રોઈ હે.
થઈ ગયું. આપણે બે હાલ જઈને ભરાય ના એવું રાખ, બસ
રોય ના, રોય ના.
વાસુ કંઈક લગાવી ને આમ ગોળ ગોળ ફેરવવાનું.
ભરાય નહીં હો.
અરે આ થઈ ગયું.
આ હા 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 સરસ સરસ સરસ. નહીં પહેરાવાનું જો પહેરો કરો નહીં કર. હા કશું ના થાય,
પરી હેડ બાર ગધેડું બતાવ.
મટી જાય.
લે થઈ ગયો.
અમે હેરા તારે તારે શું કરું કે હેડ હેડ
બસ હવે બધા બધા મસ્ત લાગે યાર, જબ્બર લાગે, જબ્બર લાગે.
લાગે ને સરસ પણ હા સરસ લાગે. હેડો
હોની હોની રોશી આવો.
વાજમાં
એકાદ જતી ના નાખે ને ચીકો નાક ખેંચી નાખશે આવતો.
નાખ્યા
હવે તો હા યાર.
હારું, આપણે બે બેસી.
તો ગાઈસ પરીને તો નાક નોંધાઈ દીધી. પરી કેવી લાગે જોજો, કોમેન્ટ કરજો કેવી લાગે કેમ પરી?
અચ્છા લાગે, અસલ લાગે કે ના
કોમેન્ટ કરજો કે મને દુખાય છે તો કોમેન્ટ કરવાનું કે
ના દુખાય, કશું ના દુખાય,
મટી ગયું એ તો મટી જવાનું.
દુખાય બેટા. પેલી સોડી પણ જીવ ને બેહી હતી
અલી બે ફોન હતા તો બોલી જ નહીં,
કશું નથી બોલી.
બોલી આરોન જેવી હતી.
ના રડી નહીં કશું નહીં. પે છોરી તો તાર જ્યાં બુટ્યા.
તો ચલા ખડી ગાઈસ, બધા ગયા આમ માર્ટમાં બધું લેવા અને હું ગાડીમાં બેઠો છું. હે તને ફરવા મોકલી તેમ તો તો બધું બહુ લઈને આવી ગઈ. હે,
એની જ વધારે વસ્તુ નહીં પરી.
લાઈક ખોલવાનો હું તો.
બાય તો
હા, લઈ હું સેન્ડવિચ લાવું પણ આપણે નહીં આલું.
તમારા હાથે લીધું ગુલાબ જામુન
હમ લીધે. અરે કહેવાય, એટલે હેડા તા.
અને
હજાર રૂપિયાનું બિલ બને
હે, લેવા થોડું જ જ્યાં તને બધું લઈને આવી ગયો.
આ આ નહીં, કેટલું બધું લીધું છે તો એને.
કોને લેવડાયું?
હજાર રૂપિયામાં તો હું કઢાય નથી નથી જબરો તમને માલ દેવા પડશે નથી.
લે હેડો સિમ્બુ. પેલી હજુ આવી નહીં પપ્પા? હા, ચાલની જી અમે જ્યાં પછી તારા જી એવું તે આવું શું લોકડાઉન શું હતી કોઈ લઈ જવાનું. કઈ અમે તો આવી જશે ઘરે. તો ગાઈઝ, અમે તો સેન્ડવિચ લાયા હતા, પણ લાયા હતા વેજ, ગ્રીલ કઈ હતી, પણ સાદી સેન્ડવિચ આવી જી વેજ એકલી. તમે ઘેર ગ્રીલ કરી દઈએ હવે. નહીં બા, દાબેલી ના બનાવી દો સેન્ડવિચ.
તને કહેતા આવ્યું નહીં એટલે
ના, મેં વેજ ગ્રીલ કહેલું તો પેલા બધે વેજ જ કહ્યું. મેં કે ઓન ખબર જ હશે ને, મેં કઈ ગ્રીલ જ આવતી હશે ને, તો મને થોડી ખબર હતી આવી હોત આવતી હશે.
તું રડી હતી? કતી કતી રડી હતી? મને બતાવજે. શું કરી બેટા? અહીંયા આવજે. આવ આવ. છલા છલા, કેટલું રડી હતી? ઉ એમ કરી તું. કતી કતી રડી.
નથી રે.
દુખાય તું
ચો જ્યાં તો પૂછજો.
ક્યાં ગયો હતો?
એમ કે
હા, મારે જોઈએ તો ના આવે કઈ કે.
તમારે ઘેર
હા, મારે જોઈએ તો ના આવે કહી દે.
અમારે જોઈએ તો ના આવ્યું, વીતતું નતું.
હા, વીતતું નતું કે પરીને જોયું કેવું?
દુખતું તું જ ને. જોયું રોહિત રોહિત
હે, નથી એટલી બધી રોઈ, થોડું જ રોઈ હતી. આમ કેમ ફટ લઈને કોનું પડી જાય, કશું નહીં થતું. પોચ્યું હોય આ. હે, રામદાન થઈ ગયું, બહુ રોઈ ના.
તમે ના પડાવતો આવતા મને પહેરી એક પણ ચોધી ભાવ શું ઉચિત ના પૈસા પહેરાય.
ચોલીનો તો પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યાસી રૂપિયાનો હતો અને સોનાનો પંદરસો ને એનો એ જ
આવો આ પંચ્યાસી રૂપિયાનો પહેરાય.
એકસો પંચ્યાસી રૂપિયાનો જ.
આવો પરીને કેટલાનો પહેરાય?
ચોલીનો એ એકસો પંચ્યાસી રૂપિયાનો જ.
તાર પપ્પા તો પાંચ હજાર હજાર કરતા હતા પપ્પા.
કોણ ના હોય એટલો બધો તારમાં શું હોય, વજન એ ના હોય કશું.
એવું
તન
ખાવા બનાવું હવાના જેવું ડાચું નહીં કરવાનું.
જે બનાવું બનાવજે. લે, તાર માટે સ્પેશિયલ લાવ્યો.
અને શું કરવા વાહન કરવા?
હાથ ધોવા, હાથ ધોતી નહીં કે હા વોશ વોશ આવશું, હેન્ડ વોશ હેન્ડ વોશ એટલે લઈને આવ્યો.
આ કેટલાનું આવ્યું?
Buy one get one free હશે.
નવ્વાણું રૂપિયાનું બાર, નવ્વાણું રૂપિયાનું આવડો મોટો ડબ્બો લાવી દો.
તો હે તાન પછી એ સંતૂર વસ્તુ અને આ સંતૂર એ બધું ચાલુ ચીલાત કંપની આવે.
સંતૂરનો નહીં હો, પણ ખાલી આપણે તો હેન્ડ વોશ જ કરવા હા ને, આમ આમ કરી એમ ચાલુ છે. લગતા એ તો આપણે તમે બ્રાન્ડ વાળા, અમે બ્રાન્ડ વાળા નહીં, એ તો નહીં, એ તો સસ્તો માલ મળતો સારો.
હમ હમ ચોકાન જીતી શું ખબર નહીં કે ક્યાંથી
ના, કશું નતા. પેલા એન સસરા કહેતા હતા, એન સસરા બહુ ફ્રી માઇન્ડ વાળા. હા, બહુ ફ્રી માઇન્ડ વાળા કે મને તો પ્રીતમ શીખે છે, તમને શું કે હમ કહેતા હતા કે ઘેર આવજો એમ.
શું કે ક્યાં? હા તે શું કે હમ તે પછી એ એમનો સ્વભાવ તો સારો છે ને.
સારા સ્વભાવમાં, મસ્ત સ્વભાવ, બહુ મસ્ત સ્વભાવ. આમ લાગે નહીં એમની બૈરો જોડે વાત કરે પણ લાગે નહીં કે બૈરી જોડે વાત સોડી જોડે જા કે તું કે હું નહીં જવાનો કે જબરું બોલે.
એમની સોડીઓ જોડે વાત કરતા એવું લાગે. શું?
મને તો નવાઈ લાગી ગઈ.
આમ કરીને લોટનો લોટ કરીને પછી બાફી કાઢે એવો મોટો પડે.
તો ગાઈઝ, મેં તો બધાને પહેલાં જમી લીધું, કારણ કે મારે કઠલાલ જવું થોડા કામથી, એટલે હું જાઉં છું કઠલાલ. ઓય, ખાઈ લેજે હો, હું જાઉં છું.
નહીં ખાવું, તમે મને મેલીને ખાલી ને.
<laughs> વધારાનું છે કરી દે લે, મારે જવું હું તમે રોવો હું રડી કે એકલું મેલીને ખાઈ લીધી એટલે રડો હું. આ બાજુ રડો હું, રડો હું. ઓય હોબરો હું યાર, હું જાઉં.
હા, વહેલા આવજો.
હા હે હા, હવે કાલ દસ દસ વાગ્યા આસપાસ.
જો કેટલા વાગે આવજો?
તો ગાઈઝ, મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.